Hello,
હાલો. હાલો.
માઇનિંગ સુપરવાઇઝર વાત કરો છો una?
હા.
હવે એવું હતું કે સામતેરથી જે રાવણ નદી નીકળે છે ને સાહેબ, ત્યાંથી ધોળા દિવસે બે ફાર્મ રેતીની ચોરી થાય છે, એના માટે શું કહેવાનું તમારું?
હમ હમ હમ. અત્યારે છે?
અત્યારે નહીં, રોજ માટે થાય છે.
હા, તો અત્યારે અમારા સુપરવાઇઝર ત્યાં આવે છે બીજા, તો તમને એમનો કોન્ટેક આપો, એમની સાથે વાત કરી લો.
હા
ત્યાં જ આવે છે una.
હા હા. અને શું કહેવાય કે રોજ માટે ત્યાં એટલી રેતી અને શું કહેવાય કે 200 ફૂટ 200 200 મીટર સુધી શેઠ ખાઈ ગયા છે, કરોડો રૂપિયાની સંપત્તિને નુકસાન કરી નાખ્યું સાહેબ.
હમ હમ.
શું કહેશો?
હું આપું છું નંબર, તમે વાત કરી લો એમની સાથે. હો, ત્યાં આવે છે ને અત્યારે ચાલુ હોય તો એમને કયો અહીંયા તપાસ કરી લેશે.
હમ હમ.
હો.
Okay okay okay. Mining supervisor વાત કરો છો ઉનાથી સાહેબ?
ઉનાથી નહીં, ઈનાથથી બોલું છું.
ઈણાથી વાત કરો છો?
હમ.
હવે ઉનામાં માઇનિંગ સુપરવાઇઝર કોણ છે?
અમે જ આખું સંભાળીએ છીએ ઈનાથથી બધું અત્યારે. હવે ઉનામાં સ્પેશિયલ કોઈ નથી અત્યારે તો.
એવું છે સાહેબ. શું કહેવાય કે સામતેરની નજીક, ઉનાની નજીક જે રાવણ નદી નીકળે છે ને, એમાં ધોળા દિવસે રેતી ચોરી થાય છે સાહેબ.
અત્યારે ચાલુ છે તો આવી જાય, ચલો.
કાલે સાહેબ આખો દિવસ ચાલુ હતો.
આજે અત્યારે છે, અત્યારે હું આ una સાઈડ જ છું.
અત્યારે તમે રૂબરૂ તપાસ કરી લો સાહેબ, કેમ કે કાલના વિડીયો ને આ બધી વસ્તુ આવ્યું જોયું સાહેબ.
એવું હોય તો મને લોકેશન નાખજો ને જગ્યાનું.
હવે સાહેબ ત્યાં જઈને મારે લોકેશન કેમ આપવા આવું? મારી પાસે વિડીયો આવ્યો છે એટલા માટે તમને ફોન કર્યો છે, અને ન્યૂઝમાં પણ આવી ગયું છે.
હમ. એ તો વાંધો નહીં, પણ કઈ જગ્યા મેન છે એ ખબર પડે કે આ જગ્યાથી છે તો બીજી વાર આવતા ફાવે ને એમ અમને ડાયરેક્ટ ત્યાં.
એવું છે સાહેબ. તમે કેટલા સમયથી જુઓ સાહેબ આ લાઈનમાં?
આ લાઈનમાં તો અહીંયા 2 વર્ષથી.
સાહેબ 2 વર્ષથી જુઓ, ત્યાં કરોડો રૂપિયાની ખનીજ જે સરકારી ખનીજ છે ને, આપણું જે સરકારી તિજોરી છે ને, જે એને બે વર્ષની ત્યાં કેટલા વર્ષોથી ચાલે છે આવી રીતનું,
હેલો. હમ.
સમજો છો? તમને ખ્યાલ ન હોય તો કહી દઉં કે જે એ ત્યાંના ખેડૂતો અને ત્યાંના જે ગામડાઓ છે એની જીવાદોરી સમાન એ રાવણ નદી છે, અને એમાંથી ભૂમાફિયાઓ દ્વારા કરોડો રૂપિયાની રેતી ચોરી થઈ ગઈ છે.
વાંધો નહીં, એટલે જ તમને કહું છું ને, અત્યારે ચાલુ હોય તો અહીંયા જાય જ છે. બોલો, તમે ચાલુ હોય તો હું જઈ આવું. હાલો, હું ત્યાં.
સાહેબ અત્યારે ચાલુ છે કે નહીં? અમારી પાસે ત્યાંના વિડીયો આવ્યા છે ને, એના news બનાવ્યા છે, તમને નાખ્યા સાહેબ.
તો હું ત્યાં જઈને તપાસ કરી આવું. હું મારું કામ અહીંયા પતાવીને તપાસ કરી આવું ત્યાં, બરોબર?
Okay okay.
યા.